Namaskar મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આપણી સાથે વાત કરતો હોઉં છું. મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું અને દુર્યોધનના કટાક્ષથી ભીષ્મ પિતામહ સંકલ્પ લઈ લે છે, સંકલ્પ લઈએ કે હું કાલે દરેક પાંડવોને મારી નાખીશ, પાંડવ પુત્રોને. આ વાત પાંડવોને જાણ થતા હાહાકાર મચી જાય છે, કારણ કે તેઓ ભીષ્મ પિતામહની તાકાતને જાણતા હતા. આ વાત કૃષ્ણને જાણ થઈ, ભગવાન કૃષ્ણને ખબર પડી. ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને લઈ ભીષ્મ પિતામહ જે આરામ કરતા હોય છે રાત્રે, ત્યાં લઈ જઈશ તેઓની સાથે. કૃષ્ણ કહે છે, દ્રૌપદી આપ ભીષ્મ પિતામહ પાસે જાઓ. તેઓ બહાર ઉભા રહીએ છે તેના ગૃહની, આરામ ગૃહની, અને કહે છે તમે ત્યાં જઈને પ્રણામ કરો ભીષ્મ પિતામહને. ભીષ્મ પિતામહને દ્રૌપદીજી પ્રણામ કરે છે. ભીષ્મ પિતામહ દ્રૌપદીજીને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપે છે. પછી પ્રશ્ન પૂછે, આટલી મોડી રાત્રે દ્રૌપદીજી આપ એકલા અહીંયા અહીંયા આવ્યા, કે તમને કૃષ્ણ જ અહીં નથી લઈ આવ્યા ને? તે દ્રૌપદીજી કહે, હા, કૃષ્ણ સાથે જ હું આવી છું. કૃષ્ણ ભગવાન, કૃષ્ણ પોતે બહાર ઊભા છે. ત્યારે ભીષ્મ પિતામહ બહાર આવે છે, બંને એકબીજાને પ્રણામ કરે છે. ભીષ્મ પિતામહ કૃષ્ણને, કૃષ્ણ ભીષ્મ પિતામહને. ત્યારે ભીષ્મ પિતામહ શબ્દ બોલે છે, મારા એક શબ્દને બીજા શબ્દોથી કાપવાનું કામ ખાલી કૃષ્ણ જ કરી શકે, એના સિવાય બીજા કોઈ આ લીલા ન કરી શકે. પછી ભીષ્મ પિતામહ ભગવાન કૃષ્ણ અને દ્રૌપદીજીને પ્રણામ કરી પરત ફરે છે. કૃષ્ણ કહે છે, તમે તમારા પતિઓ માટે જીવનદાન મેળવ્યું છે. ભગવાન કૃષ્ણ કહે છે દ્રૌપદીજીને, જો તમે દરરોજ ભીષ્મ પિતામહ, ધૃતરાષ્ટ્ર, દ્રોણાચાર્ય વગેરે કાયમ પ્રણામ કરતા હોત, જો તમે દુર્યોધન, દુશાસન વગેરે પત્નીઓ પણ પાંડવોને કાયમ માટે પ્રણામ કરતી હોત તો યુદ્ધ ન થયું હોત. આ પ્રસંગ આપણને શું શીખવે છે? આજની જનરેશન આ બાબતનો અનુરોધ કરવાનો કે અત્યારે આપણા ઘણા ઘણા બધા ઘરોની અંદર, ઘણા બધા પરિવારોની અંદર વડીલોની રિસ્પેક્ટ કરવાનું ભૂલી ગયા છીએ. પગે લાગવામાં પણ શરમ આવે છે આજના દરેક સંતાનોને. એમાં શું હોય, હવે જમાનો બદલી ગયો. પગે લાગવામાં કે પ્રણામ કરવામાં કોઈ જમાનો કે સમય નથી બદલતો. એ આપણા સંસ્કાર છે, ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે. નમન કરવાનું આપણે ભૂલી ગયા છે, તેમના આશીર્વાદ લેવાનું ભૂલી ગયા છે. આપણે ત્યાં સારો પ્રસંગ હોય, જન્મદિવસ હોય, કાંઈ નવી વસ્તુ આપણે વસાવી હોય તો આપણે વડીલોના આશીર્વાદ લેતા હોઈએ છીએ.
પ્રણામ પ્રેમ છે, પ્રણામ શિસ્ત છે આપણું, પ્રણામ એ શીતળતા છે, પ્રણામ આદર શીખવે છે, પ્રણામ કરવાથી સારા વિચારો આવે છે, પ્રણામ નમવા નમ નમતા શીખવે છે, પ્રણામ કરવાથી ક્રોધ દૂર થાય છે, પ્રણામ કરવાથી આંસુ ધોઈ નાખે છે આપણા, પ્રણામ એ અહંકારનો નાશ કરે છે. આ પ્રણામ નમન કરવું એકબીજાને, વડીલોને, એ આપણા અહંકારને નાશ કરે છે. આ તો મહાભારતનો સરસ મજાનો પ્રસંગ કે વડીલોની રિસ્પેક્ટ કરવાથી શું ફાયદો થાય. અસ્તુ. આવી ભારતીય સનાતન સંસ્કૃતિની વાતો સાંભળવા માટે Dharmesh kala- Sanskruti Ni Vato YouTube ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.